અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર ભારતીય હિન્દુ પરંપરામાં ઘણી એવી વસ્તુઓ છે જેને સાંજે અંધારું થયા બાદ કરવાની મનાઈ છે સદીઓથી ચાલતી આવી રહી છે આવી જ એક પરંપરા બાળકોના કપડાને રાતે બહાર સુકવવાને લઈને ચાલી આવી છે તમને પણ ઘણી વખત તમારા ઘરના વડીલો કપડાં બહાર સુકવવાની મનાઈ ફરમાવતા હશે વાસ્તુશાસ્ત્રો અનુસાર રાત્રે કપડાં ધોવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ભેજને કારણે કપડાં પર હાનિકારક જંતુઓ અને બેક્ટેરિયા એકઠા થઈ શકે છે આ સિવાય રાત્રે કપડાં બહાર સુકવવાથી અશુભ ઘટનાઓ બની શકે છે જે ઘરના વાતાવરણને અસર કરે છે આ સલાહ એક પ્રાચીન જ્ઞાન પર આધારિત છે જેને શાસ્ત્રો અને વિજ્ઞાન બંનેમાં સંમતિ મળે છે હિન્દુ પરંપરા અનુસાર નાના બાળકોના કપડાં દિવસ દરમિયાન બહાર સૂકવી શકાય પરંતુ એવી જગ્યાએ જ્યાંથી કોઈ તેને ઉપાડી ન શકે કપડાં સુકાઈ ગયા પછી તરત જ તેમને ઘરમાં લઈ જવા જોઈએ બાળકોના કપડાં રાત્રે બહાર ન રાખવા જોઈએ પછી ભલે તે ભીના હોય કે સૂકા આ પરંપરા પાછળ ઘણા કારણો છે જે નકારાત્મક ઉર્જાનો પ્રભાવ સ્વાસ્થ્ય પર ખરાબ અસરોનો સમાવેશ થાય છે અને અશુભ ઘટનાઓથી બચવા માટે તેનું પાલન કરવાની સલાહ આપવામાં આવે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે બહારના વાતાવરણમાં વધુ નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે બસ આજ માટે આટલું જ એને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ